gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat દ્વારા પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ 1/1/2025થી 31/3/2025 દરમિયાન ખેલ મહાકુંભ 3.0નું આયોજન હાથ ધરાયું છે. ખેલ મહાકુંભનો મુખ્ય ઉદ્દેશ્ય ખેલકૂદનું વાતાવરણ નિર્માણ કરવું, સ્વાસ્થ્ય જાગૃતિ અને પ્રતિભા શોધે છે. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત કોઠી સ્થિત શ્રી પહેલવાન નારાયણ ગુરુ આધ્યાય વ્યાયામ શાળા ખાતે 2 દિવસીય જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગતરોજ ભાઈઓ માટે જુડો સ્પર્ધા યોજાયા બાદ આજરોજ બહેનો માટેની જુડો સ્પર્ધા યોજાઈ હતી. 70થી 80 જેટલી બહેનોએ જુડો સ્પર્ધામાં ભાગ લીધો હતો. શ્રી પહેલવાન નારાયણ ગુરુ આધ્યાય વ્યાયામ શાળા ખાતે છેલ્લા 13 વર્ષથી જુડો સ્પર્ધા યોજાઈ રહી છે. સંચાલક આઝાદભાઈ સુર્વે, મુકેશભાઈ તથા વાસુદેવ કદમ સહિતની સમગ્ર ટીમ બાળકો જુડોની રમતમાં કૌશલ્ય પ્રાપ્ત કરી વડોદરા રાજ્ય ખાતે દેશનું ગૌરવ વધારે તે માટે પ્રયત્નશીલ છે. બાળકોની 2 દિવસ જુડો સ્પર્ધામાં બાળકો માટે પીવાનું પાણી, જમવાની વ્યવસ્થા સહિત વિશેષ આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને ઉપસ્થિત નિષ્ણાતો, રમત ચાહકોએ પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર આયોજન સંદર્ભે વાસુદેવ કદમ દ્વારા માહિતી આપી હતી.
सबसे पहले तो मैं आपको बधाई दूंगी कि आप ऐसे स्पोर्ट्स इवेंट को कवर करते हो और gujarat गवर्नमेंट का खेल महाकुंभ का जो प्रोग्राम है, उससे सब बच्चों को अपना सामर्थ्य दिखाने का एक अवसर मिलता है। बहुत सारे गेम में खेल महाकुंभ होता है। आज जूडो में सीनियर गर्ल्स का हो रहा है। इससे बच्चों का स्पोर्ट्स में एक्टिविटी तो होती है, साथ में एक development भी होता है ओवरऑल।
આ બાઉટ પછી Rathwa Urmila, white corner, Desai Mansi, blue corner.
तो मैं सभी बच्चों को बधाई दूंगी और जो ऑर्गेनाइज करते हैं उनको बधाई दूंगी, ताकि वो अच्छे से अगली बार भी अच्छी सी इवेंट ऑर्गेनाइज कर पाएँ और बच्चों का अच्छे से डेवलपमेंट हो।
તારીખ 29 જાન્યુઆરીના રોજ 2025 ખેલ મહાકુંભ 3.0 શ્રી પહેલવાન નારાયણ ગુરુ આધ્યમ શાળા પર શાસ્ત્રીપોળ કોઠી ચાર રસ્તા જુડોની બહેનોની સ્પર્ધા આજે યોજવામાં આવેલ છે.
કોઈ પણ પ્રકારનો દોરો ના પહેરેલો હોવો જોઈએ અને જો હોય તો ટેપ લગાડીને મોકલજો, જેથી એ કાપવી ના પડે.
જુડોની સ્પર્ધા છેલ્લા 13 વર્ષથી અહીંયા થાય છે ખેલ મહાકુંભની, અને આ સ્પર્ધામાં 70થી 80 બહેનોએ ભાગ લીધો છે અને અહીંયા જમવાની વ્યવસ્થા પણ અને પાણીની વ્યવસ્થા વ્યવસ્થિત રીતે અમારા સંચાલક શ્રી આઝાદભાઈ સુર્વેએ કરેલ છે. આવનાર સ્ટેટની ખેલ મહાકુંભ જુડો સ્પર્ધામાં અહીંથી બહેનો સિલેક્ટ થઈને રમવા માટે બહાર જશે.